અમૃતપુરા ગ્રામ પંચાયતમાં બોક્સાઇટ લીઝ અંગે લોક સુનાવણી. અમૃતસરની ગૌચર જમીનમાં ફાળવાઈ છે લીઝ. લીઝ સામે ગૌચર ઉપર નિર્ભર ખેડૂત પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અમૃતપુરા ગામ પશુપાલન ઉપર નિર્ભર છે અને રોજનું પચીસો લીટર અને વર્ષે ત્રણ કરોડનું અમૃતપુરા વેચે છે અમૂલમાં દૂધ. લીઝ નાખવાથી પર્યાવરણ, ખેતીની જમીન, પશુઓને નુકસાન થવાની ભીતિ. લીઝ સામે અમૃતપુરાના ગ્રામજનોએ કર્યો ખુલ્લો વિરોધ. ખેડા જીપીસીબીના અધિકારી અને અધિક નિવાસી કલેક્ટર દ્વારા સુનાવણી. અમૃતપુરામાં જ લીઝ ફાળવણી હોય આસપાસના ગ્રામજનોને બદલે સ્થાનિકોને સાંભળવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી. લીઝ મંજૂર કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ગ્રામજનોએ ચીમકી આપી હતી.
સાહેબ, આજે ભેગા થયા છે. અહીં લોક સુનાવણી રાખેલી હતી અને એના પહેલાં બી અઢાર અગિયારે રાખી હતી, બરાબર છે. જે આ ભૂમાફિયાઓ છે ને, પહેલાં બી લોક સુનાવણી રાખી હતી, એમાં મેં વિરોધ કર્યો હતો અને અત્યારે હાલ અમારો વિરોધ જ છે. તો છતાં જો અહીંયા લોક સુનાવણીઓ ચાલે છે, તો છતાં જે આ લોકો માગણી કરી રહ્યા છે ને, એ બે નંબરનું ખોદીને લઈ જાય છે. હવે બાવીસ તારીખે રેડ થઈ હતી અને એમાં મશીન બી પકડ્યા હતા એમને. પણ આ લોકો એમના જે અધિકારીઓ પાસે સાંઠગાંઠ બાંધી અને વ્યવહારો ચાલુ રાખે છે. અત્યારે હાલ બી મશીનો અહીંયા અત્યારે એવું કહેવા માગે છે સાત કલાક જ ચાલશે, પણ અહીંયા તો રાત્રે બી મશીનો ચાલુ રહેશે. એટલા ઘોઘાટ કરે છે કે અહીંયા આગળ આજુબાજુ અમે રહીએ છીએ. અને હાલ જે એકસો ઓગણપચાસ છે એની અંદર અમારી પાસે પાંચ પાઇપલાઇનો નાખેલી છે અને જો આ બધું અહીંયા આગળ મંજૂરી આપવામાં આવશે ને, તો અમારા ખેતીમાં અહીંયા આગળ આજુબાજુ જે દળનું પ્રદૂષણ થઈને ખેતી ખરાબ થશે. પ્લસ અમારે અહીંયા આગળ જે દૂધ મંડળીની અંદર અમારું પચીસો લીટર જેવું દૂધ થાય છે, એના બે હજાર ઉપર પશુઓ છે. તો આ જો જગ્યા આપી દેવામાં આવશે ને, તો અમારા પશુ ચરવા જ થઈ જશે.